જીત થતા જામપુરાના કરાર મુજબ હમીરના લગ્નની તૈયારીઓ ચાલવા માંડી છે. જામપુરાએ રાણી રાજેના ઉદરથી એક કુંવરીની પ્રાપ્તિ થઈ હતી. આ કુંવરી હમણાં ઉંમરલાયક હતા અને ઉંમરલાયક થયેલ હોવાથી તેના લગ્ન સિંધના હમીર સુમરા સાથે કરી દેવાનો જામપુરાએ વિચાર કર્યો છે. આખું શહેર તોરણ વાવટાઓથી શણગારવામાં આવ્યું. ધામધૂમથી પદરગઢ ગાજી ઉઠ્યું. લગ્ન સમયે હમીર સુમરા પર મોડ બાંધીને તોરણે પહોંચ્યા. તેને પોખવા માટે રાણી રાજે સુંદર વસ્ત્ર અલંકાર અલંકારોથી વિભૂષિત થઈ ને આવવા લાગ્યા છે અને હમીર સુમરાના દાંત વિયડ ગુજર સાથેના યુદ્ધમાં પડી ગયેલ હોવાથી તેમનું મોઢું બોખી બોખું બની ગયેલું. આ કારણથી જ્યારે રાણી રાજે હમીર સુમરાને પોખવા જતા હતા ત્યારે એક ટીખળખોર મસ્તીખોરે લંગી, જે એ કોમમાં આવે છે, અત્યારે જાતપાત નથી આવતો, પણ આ શબ્દનો ઇતિહાસમાં પણ ઉપયોગ થયો છે અને ઘણા બધા છે. ખેર, અત્યારે ટૂંકમાં જ આગળ વધારું છું. એક ટીખળખોર લંગી સ્ત્રીએ મજાકમાં બોલી ઉઠ્યા છે, કચ્છી દુઓ છે, જેડો અણવણ કૂટરો તેડો વરજે હોય તો કચો ન કરે દોય, સસ ભલે સાસતર કરે. જેવો અણવર રૂપાળો છે તેવો જ જો વરરાજા રૂપાળો હોય, સાસુને પોખવાની ક્રિયા કરતી વખતે કોઈને કાંઈ કહેવાપણું રહે નહીં. લંગીની આ મસ્કરી સાંભળી હમીર સુભરા હમીર સુમરા એકદમ ક્રોધાયમાન થઈ ગયા છે. તેની આંખો ગુસ્સાથી લાલચોળ બની ગઈ. તે તે જ વખતે રીસમાં ને રીસમાં ત્યાંથી પાછા ફર્યા છે. હમીર સુમરાને આમ રિસાઈ જવાથી સૌને ધાસ્તી પેઠી. આ સુમરા સરદારને મનાવવા રાજ્યના મોટા મોટા અમીર હમીર સુમરાના સ્થાન પર ગયા છે અને તેને સમજાવવા લાગ્યા છે. હઠે ચડેલા હમીર સુમરાએ કચ્છમાં પોતાનું નામ કાયમ રહે તો જ પાછો તોરણે આવવા હઠ લઈને બેઠા છે. રાજ્યના સરદારો તેની આ વાત કબૂલ રાખી છે. મહા મુશ્કેલીએ તેને સમજાવી તોરણે લાવ્યા. લગ્નનું કાર્ય પૂર્ણ થયું. તે દિવસથી હમીર સુમરાનું નામ કાયમ રાખવાને કચ્છમાં અઘાટ ખત લખવા વખતે અઘાટ હમીરાવાળા એમ લખવાનો રિવાજ પડ્યો છે.
જૂના વખતમાં આ નદી બહુ મોટી હતી, એમાં વહાણો ચાલતા, તેને લાખાડી બંદર કહેવાતું. અને આ નદી આ નદી પુરાને હુંકારો દેતી એમ કહેવાય છે. પુરાની બહેન ઓધડીના નામ પરથી એવું નામ પડેલ છે. હવે આ તો થયા લગ્ન પ્રસંગની વાત આ કથા સાથે. હવે પધરગઢનું એ સમય જે આજનું પૂરેશ્વર મંદિર છે, માતાના મઢ જતા આપણે રસ્તામાં આવે છે. બારસો વર્ષથી અડીખમ ઊભું, અનેક મુશ્કેલીઓની થપાટો વેઠીને પણ આજે કચ્છની ધરાને પવિત્ર રાખે છે. જામપુરાના પધરગઢની પશ્ચિમે એકાદ માઇલના અંતરે આવેલી વોધડી નદીની ભેખડમાં આવેલા એક ભોયરામાં સાત ઋષિદેવ તપશ્ચર્યા કરી રહ્યા હતા. કચ્છના એ વખતે સંગાર જાતિના લોકો આ ઋષિઓના ભક્ત હોવાથી તેમની સેવા શુશ્રુષા કરતા. એ ઋષિઓનો રહેઠાણ પાસે આવેલી નદીના એક ધ્રોમાં એક માછી દરરોજ હતા. આ માછીને ત્યાં કાંઈ સંતતિ ન હોવાથી એક દિવસ આ તપસ્વીનો આશીર્વાદ મેળવી તેમની પાસે આવ્યા છે અને તેમના પગે પડ્યા. પોતાને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા તેમણે વ્યક્ત કરી. પ્રત્યુત્તરમાં ઋષિઓ જણાવ્યું છે, શું કીધું? જે તું મચ્છીના મારીએ મેલો રખે ન મન, પેથીને તું પુત્ર જો અંગળ જીજો અન્ન. જો તું માછલા મારીશ નહીં અને મન મેલું રાખીશ નહીં તો તને પુત્ર પ્રાપ્તિ થશે અને અન્ન ધન પણ પુષ્કળ મળશે. માછી એ એટલે કે માછીમારે તે દિવસથી માછલા ન પકડવાની પ્રતિજ્ઞા લીધી. સંજોગવશાત તેમને ત્યાં નવ મહિને એક પુત્રનો જન્મ થયો. ઋષિદેવોના આ ચમત્કારથી વાત બધી જગ્યા વિસ્તારવા લાગી છે અને ચાલવા લાગી છે. જામપોરાને ત્યાં પુત્રની ખોટ હતી. તેણે પણ પુત્ર પ્રાપ્તિ માટે અનેક દેવોની માનતાઓ માની પાણા એટલા પીર કર્યા, પણ તેની હૃદય ઈચ્છા કોઈ પણ રીતે પાર પડી નહીં. હમણાં આ ઋષિદેવોના ચમત્કારની વાતો સાંભળી પૂરાને પણ પૂરા જામના રાણી રાજેએ ઋષિદેવનું શરણું લેવાની ઈચ્છા થતાં તે રથ જોડી તેમની પાસે પહોંચી ગયા. પુત્ર પ્રાપ્તિની પોતાની અભિલાષા તેમણે પોતાના એ એ ઋષિઓ પાસે વ્યક્ત કરી છે. રાણી રથ કે જોડિયા અવય રીખી વટ, વિયા વધાયું મૂડ્યો ત માણક ડિયા મઠ. રાણી રથ જોડીને ઋષિઓ પાસે આવ્યા છે અને કહ્યું કે મને પુત્રની પ્રાપ્તિ થાય તો તમને અમૂલ્ય હીરા માણેકની ભેટ ધરું.
રાણીએ પુત્ર લેવાની આવેલી જોઈ ઋષિઓ બોલ્યા, અસીના એડા ઓલિયા જે ડીયું બે કે બાર, ઈ નિયા ઉતે થી સાહેબ જે દરબાર. અમે એવા ઓલિયા નથી કે બીજાઓને પુત્ર આપી શકીએ, એ ના તો માત્ર ઈશ્વરના હાથમાં જ ના ઈશ્વરના દરબારમાં થાય છે. ઋષિઓના આમ કહેવા છતાં રાણીનું મન માન્યું નહીં. તે આંખમાં આંસુ લાવી આજીજી કરવા લાગ્યા અને કરગરવા લાગ્યા. રાણીની આજ્ઞા અજ્ઞાનતા પર ઋષિઓને દયા આવી અને બોલ્યા છે, બાઈ બચ્ચા તું ડાઈ નથી, હસીના ઠોડા ઠગ, હિકડા હેર જલે ડીયો જ વિયે જ વેગ વંગ. હે બાઈ, તું જરા ડાઈ થા, અમે કોઈ મુંડા કે ઠગો નથી. અમારી પાસે બાળકોનો વગ હોય તો હમણાં જ તેમાંથી એક ઝાલીને તને આપી દઈએ. ઋષિઓનો આ જવાબ સાંભળી રાણી નિરાશ વદને હૃદયે પાછા ફર્યા. ઘેર આવી તેણે ઋષિઓ સાથે થયેલી સઘળી વાત જામપુરાને જણાવી છે. મિત્રો, અહીં આજના આ લાઈવ સ્ટ્રીમ ફિટ વ્યૂ વિડીયોને વિરામ મૂકું છું. મારી વાણીને વિરામ. જે વિડીયો નિહાળે એનો આભાર, અપલોડ થયા બાદ જે બી નિહાળે એનો પણ આભાર. એક વૃક્ષ વાવજો, પાણીને ગરમ કરી ઉકાળીને નવશેકું પીવાનું રાખશો. આજના વિડીયોને વિરામ, ફરીથી વાણીને વિરામ. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, અભિવાદન, વંદે માતરમ, સત શ્રી અકાલ, આદાબ, જય મા ભારતી, જય ભીમ. વિડીયો યોગ્ય લાગે તો લાઈક આપજો, લાઈક આપજો. વિડીયો યોગ્ય લાગે તો શેર કરજો. વિડીયો યોગ્ય લાગે તો કમેન્ટ્સ દ્વારા માર્ગદર્શન પણ આપજો. આપ સૌને મારા વંદે માતરમ, જય ભારત, જય ભીમ.